હેલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર નમસ્કાર નમસ્કાર. ધોરણ દસની અગત્ય બેચ Edukey the e education હબની યુટ્યુબ ચેનલમાં હું તેજસ ધોરણ દસ માર્ચ બે હજાર પચીસના ભાવિ યોદ્ધાઓનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે સંભાવના વિશે વાત કરી રહ્યા છીએ અને એમાં આપણે ઘણું બધું ભણી ગયા છીએ. તો શું શું ભણી ગયા છીએ એક નજર કરીએ. આપણે સંભાવના ચેપ્ટરની અંદર અત્યાર સુધીમાં જે ભણ્યા છીએ એમાં એક ટોપિક છે સંભાવનાની પ્રસ્તાવના. ત્યાર પછી પ્રાયોગિક સંભાવના શું છે એના વિશે ચર્ચા કરેલી છે. સૈદ્ધાંતિક સંભાવના શું છે તેના વિશે ચર્ચા કરેલી છે. આ ઉપરાંત અગત્યની વ્યાખ્યાઓ જેવી કે પ્રાથમિક ઘટના, પૂરક ઘટના, શક્ય ઘટના અને અશક્ય ઘટના, આ ચાર બહુ મહત્વની વ્યાખ્યાઓ છે કે જે આ ચેપ્ટરને સમજવામાં આપણને મદદરૂપ થશે અને આની ઉપરના દાખલાઓ બોર્ડની પરીક્ષામાં પણ પૂછાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે મેં તમને લોકોને રિવિઝન સ્વરૂપે ટોપિક કીધા એ ટોપિકના બે વિડીયો બનાવેલા છે અને ઓલરેડી આ યુટ્યુબ ચેનલમાં અપલોડ થઈ ચૂકેલા છે. તો એ બંને વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તો આ વિડીયો જોતા પહેલાં એ બંને વિડીયોને અચૂક જુઓ, એ મારી અંગત સલાહ છે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? તો આપનું આજનું સેશન શરૂ કરીએ. આગળનો ટોપિક આ ચેપ્ટરમાં ત્રીજો વિડીયોની અંદર, ત્રીજા લેક્ચરની અંદર આપણે આજે જોઈ રહ્યા છીએ પત્તાની રમત. વિદ્યાર્થી મિત્રો, બોર્ડની પરીક્ષામાં પત્તાના દાખલા પૂછાય છે. કાર્ડ, પ્લેઇંગ કાર્ડ જેને કહીએ છીએ. તો એ કાર્ડનું જો તમે રમતા હશો અથવા જોયા હશે તો તમને ખબર છે કે એવા કુલ પત્તા કેટલા છે? બાવન. એટલે પત્તાની રમતમાં કુલ બાવન પાનાનો ઉપયોગ થાય છે. કેટલા પાના કીધા વિદ્યાર્થી મિત્રો? બાવન પાના. આ બાવન પાનામાં લાલ રંગના કેટલા પાના છે? છવ્વીસ પાના છે. અને કાળા રંગના કેટલા પાના છે? છવ્વીસ પાના છે. હું હજી કહું છું વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ આપણે શબ્દની રમત છે. શબ્દની રમત એટલે અલા દાખલા પત્તાની રમતના છે, પણ આપણી સાથે પ્રાશ્નિક કે જે પ્રશ્ન પૂછવાના છે એ શબ્દની રમત રમશે. કઈ રીતે? અહીંયા જુઓ, અહીંયા મેં લખ્યું છે લાલ રંગના પાના, અહીંયા લખેલું છે કાળા રંગના પાના, પછી અહીંયા લખેલું છે લાલના અને અહીંયા લખ્યું છે કાળીના. તો પ્રોબ્લેમ ક્રિએટ થશે. અહીંયા કાળા રંગના છવ્વીસ છે, લાલ રંગના છવ્વીસ છે, પણ લાલના કેટલા છે? તેર. કાળીના કેટલા છે? તેર. તો રકમમાં કયો શબ્દ આપ્યો છે એ જોઈને આપણે દાખલો ગણવાનો થશે. જો નાનકડી એવી ભૂલ કરી એટલે આપણો એક માર્ક સીધો કટ થઈ જશે. એટલે બહુ ધ્યાનપૂર્વક રકમને વાંચીને આપણે દાખલા સોલ્વ કરવાના છે. છે કાંઈ નહીં એક દાખલામાં, પણ જો વાંચવામાં ભૂલ કરી એટલે આપણો એક માર્ક સીધો કટ થઈ જશે, એ ફાઇનલ છે. એટલે શાંતિથી રકમને વાંચવી જો પત્તાની રમતનો દાખલો તમે એક્ઝામમાં જોવો છો તો. તો લાલ રંગના આપણે વાત કરી પ્રમાણે છવ્વીસ પાના છે, કાળા રંગના કેટલા પાના છે? છવ્વીસ પાના. આ છવ્વીસ પાના બંનેમાં તેર તેર વહેંચાયેલા છે. લાલના તેર પાના હશે. કેટલા? તેર પાના. અને ચોકટના કેટલા પાના હશે? એ પણ તેર પાના હશે. લાલના તેર પાના તમે જોઈ રહ્યા છો, આવા સિમ્બોલવાળા હશે, હાર્ટ શેપના. અને અહીંયા ચોકટના પાના ડાયમંડ શેપના તમને જોવા મળશે. બરાબર છે? આ બંનેનો રંગ કેવો હશે? લાલ રંગના પાના છે. આ જે હાર્ટ શેપવાળા છે એને લાલના પાના કહેવાય અને જે ડાયમંડ શેપવાળા પાના છે એને આપણે ચોકટના પાના કહીએ છીએ. ઘણા લોકો ચરકટ શબ્દ પણ વાપરે છે આના માટે, એ પણ ખોટું નથી, પણ ટેક્સ્ટબુકની અંદર ચોકટ શબ્દ યુઝ થયેલો છે એટલા માટે હું અહીંયા ચોકટનો શબ્દ ઉપયોગ કરું છું. કાળીના સોરી કાળા રંગના પાના ઉપર આપણે આવીએ તો અહીંયા કાળીના તેર પાના છે. તમે જોઈ રહ્યા છો, એક પાન જેવો તમને સિમ્બોલ દેખાય છે. આ છે કાળીનું પાનું. હવે આવા કાળીના તેર પાના છે, બરાબર છે? અને તેવી રીતે ફલ્લીના પણ તેર પાના છે. તમને એક ફૂલ જેવું દેખાય છે. હવે ઘણી વખત આ ફલ્લીને પ્રાશ્નિક છે ફૂલ્લી શબ્દ પણ વાપરે છે, તો થોડુંક ધ્યાન રાખજો. ફૂલ્લી અને ફલ્લી બંને વસ્તુ એક જ છે, પણ ટેક્સ્ટબુકની અંદર ફલ્લી શબ્દ યુઝ થયેલો છે એટલા માટે મેં ફલ્લી આપણે શબ્દને રાખેલો છે. તો એકવાર ફટાફટ આપણે ઓવરવ્યૂ જોઈ લઈએ. કુલ બાવન પાના છે, એમાં લાલ રંગના છવ્વીસ છે, કાળા રંગના છવ્વીસ છે. લાલ રંગના જે છવ્વીસ પાના છે એમાં લાલના તેર છે અને ચોકટના તેર છે. આ બાજુ જોવા જઈએ તો કાળા રંગના જે છવ્વીસ પાના છે એમાં કાળીના તેર છે અને ફલ્લીના તેર છે. હવે તમને બતાવું, જો બાવને બાવન પાના, જો કેવા મસ્ત બાવન પાના ગોઠવાયેલા છે. તો જે આ પટ્ટી છે, આ જે પેલી હરોળ છે, પેલી રો છે, એમાં તમે જોઈ રહ્યા છો કાળીના પાના છે. કેવા છે? કાળીના તેરે તેર પાના, જેમાં કાળીનો એકો, દુડી, તીડી, ચોગો, પંજો, છગ્ગો, સત્તો, અઠ્ઠો, નવો, દસો. દસો પછી ગુલામ, રાણી અને બાદશાહ. ગુલામને ઘણી વખત તમે લોકો ગલ્લો એવો શબ્દ વાપરતા હશો, પણ ટેક્સ્ટબુકમાં ગુલામ શબ્દ યુઝ થયેલો છે, એટલે હું આને આ જે પત્તા છે ને એ ગુલામના પત્તા છે. શેના છે? ગુલામ. આ જે પત્તું છે એ શેનું છે? રાણીનું પત્તું છે. અને આ જે પત્તું છે એ કોનું છે? બાદશાહનું પત્તું છે. બરાબર છે મિત્રો? તો હવે તમે જોઈ રહ્યા છો, જો બધાની અંદર તેર તેર પાના છે. આ દસ પાના, આ અગિયાર, બાર અને તેર, મતલબ તેર પાના. આ કયું છે? આ કાળીની લાઈન છે. આ કઈ છે? આ લાલની લાઈન છે. આ ફલ્લીની લાઈન છે અને આ ચોકટની લાઈન છે. બરાબર છે? તો જુઓ મિત્રો, ચારે ચાર થપ્પીની અંદર તેર તેર પાના છે. દરેકની અંદર ત્રણ પાના એવા છે કે જે ચિત્રવાળા જોવો છે.
ગુલામ, રાણી અને બાદશાહ. ફરીવાર, ગુલામ, રાણી અને બાદશાહ, આ ત્રણ પત્તા એવા છે કે જે ચિત્ર દર્શાવે છે, અથવા હું બીજી ભાષામાં કહું તો શું બતાવે છે? મુખ મુદ્રાવાળા છે. એનો મતલબ શું કે બધાની અંદર જો કોઈ મુખ દોરેલું છે, બરાબર છે વિદ્યાર્થી મિત્રો? એવી રીતે લાલના પાનામાં પણ ત્રણ પાના એવા છે કે જે મુખ મુદ્રાવાળા છે અથવા ચિત્રવાળા છે એમ કહી શકીએ આપણે. આ ઉપરાંત ફલ્લીમાં પણ ત્રણ પાના એવા છે કે જે મુખ મુદ્રા દર્શાવે છે અથવા ચિત્ર દર્શાવે છે, અને ચોકટના પાનામાં પણ ત્રણ પાના એવા છે કે જે શું બતાવે છે? મુખ મુદ્રા દર્શાવે છે. આમ જોવા જઈએ ને તો આ આખી થપ્પીમાં આ આખી થપ્પીમાં કુલ ચાર તેરીને બાર પાના એવા છે કે જે ચિત્રવાળા છે અથવા મુખ મુદ્રાવાળા. કેટલા પાના કીધા? બાર પાના એવા છે કે જે ચિત્રવાળા અથવા મુખ મુદ્રાવાળા છે. હવે એમાં જોવા જાવ તો છ પાના એવા છે, શાંતિથી સાંભળજો હું શું કહેવા માંગુ છું એ. છ પાના એવા છે કે જે કાળા રંગના છે અને મુખ મુદ્રાવાળા છે, એટલે કે આ પહેલી લાઈનના ત્રણ અને આ ત્રીજી લાઈનના ત્રણ, એટલે કે કાળીના ત્રણ પાના અને ફલીના ત્રણ પાના એવા છે, એટલે કે છ પાના એવા છે કે જે કાળા રંગના ચિત્રવાળા છે. લાલ રંગના ચિત્રવાળા કેટલા છે? તો કે લાલ રંગના ચિત્રવાળામાં આ અને આ લાઈનના, એટલે કે આ ત્રણ અને આ ત્રણ જે છે એ કેવા છે? લાલ રંગના ચિત્રવાળા છે. બરાબર છે? હજી આ વાત નથી પૂરી થઈ. હજી વાત હું એમ કરું છું કે અંગ્રેજી અંક લખ્યો હોય, સોરી અંગ્રેજી મૂળાક્ષર લખ્યો હોય એવા કુલ કેટલા પાના છે? તો કે એક થપ્પીમાં આ એકાનું પાનું, ગુલામનું પાનું, રાણીનું પાનું અને બાદશાહનું પાનું, એટલે કે એક થપ્પીમાં ચાર પાના એવા છે કે જેમાં અંગ્રેજી મૂળાક્ષર લખ્યો હોય. એટલે જુઓ અહીંયા એકો લખેલો છે એટલે કે એ લખ્યો છે, અહીંયા ગુલામનો જે લખેલો છે, અહીંયા રાણીનો એટલે કે ક્વીનનો ક્યુ લખેલો છે અને કિંગનો કે એટલે કે બાદશાહનો કે લખેલો છે. એટલે એક કલરમાં, એક કલર કેવા કરતા એક થપ્પી હું જોઉં, એક થપ્પીમાં કુલ ચાર પાના એવા છે કે જે અંગ્રેજી મૂળાક્ષર ધરાવે છે. એટલે કુલ આખી થપ્પીમાં બાવને બાવન પાનામાં જોવા જાવ તો સોળ પાના એવા છે, સોળ પાના એવા છે શું બતાવે છે? તો કે એ અંગ્રેજી મૂળાક્ષર લખેલો હોય તેવો છે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? અને તો એવા પત્તા કેટલા હશે કે જેની ઉપર અંક લખેલા છે? તો અહીંથી શરૂ કરો. જો આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ, એક થપ્પીમાં નવ પાના એવા છે કે જેમાં હું લખેલો છે? અંક લખેલો છે. જો ચેક કરો, લખેલો છે ને અંક બે થી દસ એટલે અંક લખેલો છે. તો આવા નવ પાના અને નવ નવની ચાર લાઈન એટલે કે છત્રીસ પાના એવા છે કે જેની ઉપર શું લખેલો છે? અંક લખેલો. શું લખેલો છે? અંક લખેલો છે. તો આ અમુક અમુક શોર્ટકટ છે કે જે યાદ રાખવાનું છે, એનું આપણે નોટ ડાઉન કરીએ કે કેવી કેવી શોર્ટકટ છે. જો ચેક કરીએ તો કુલ મુખ મુદ્રાવાળા કેટલા કીધા આપણે? મુખ મુદ્રાવાળા અથવા હું કહું ચિત્રવાળા, કુલ કેટલા છે? બાર. કુલ બાર પાના એવા કે જે મુખમુદ્રાવાળા છે. એની અંદર જોવા જાવ તો કાળા રંગના મુખમુદ્રાવાળા કેટલા થઈ ગયા? કાળા રંગના મુખમુદ્રાવાળા છ. પછી લાલ રંગના મુખમુદ્રાવાળા કેટલા થઈ ગયા? તો એ પણ થઈ જશે છ. બરાબર છે. અંગ્રેજી મૂળાક્ષર દેખાડતો હોય એટલે કે અંગ્રેજી મૂળાક્ષર ધરાવતા પાના કેટલા કીધા? જુઓ, જોઈ લઈએ એકવાર ફરીવાર. અંગ્રેજી મૂળાક્ષરવાળા કેટલા પાના કીધા આપણે? સોળ પાના. એટલે અંગ્રેજી મૂળાક્ષર ધરાવતા પાના કેટલા છે? સોળ. પછી અંક દર્શાવતા પાના એટલે કે અંક દર્શાવતા પાના કેટલા છે? પાના અથવા આપણે પત્તા બી કહી શકીએ. એવા કેટલા છે? છત્રીસ છે. જોઈ લો કેટલા છે? છત્રીસ પાના એવા છે. એટલે કે આ નવ, આ નવ, આ નવ અને આ નવ, કુલ નવ ચોક ને છત્રીસ પાના એવા છે કે જે શું બતાવે છે? અંક લખેલો બતાવે છે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? તો આ આપણે વાત કરી પત્તાની રમતની. તો આ પત્તાની રમતના જે દાખલાઓ છે એ બોર્ડની એક્ઝામમાં પૂછાય છે. ઉદાહરણની અંદર પણ તમને લોકોને આના પ્રશ્નો આપેલા છે અને સ્વાધ્યાયની અંદર પણ તમને આના પ્રશ્ન આપેલા છે. તો જ્યારે આપણે સ્વાધ્યાયને ઉદાહરણ સોલ્વ કરશું ત્યારે આની ઉપર આપણે વિગતે ચર્ચા કરશું. હવે આપણે થોડાક આગળ વધી રહ્યા છીએ, એની પછીનો ટોપિક છે કેલેન્ડર. ટેક્સ્ટબુકની અંદર કેલેન્ડરનો કે નથી આપ્યો તો એ બોર્ડમાં આના દાખલાઓ પૂછાય છે. તો કેલેન્ડરની સંભાવના સોલ્વ કરવા માટે શોર્ટ ટ્રીક આપી દઉં છું, એ કરી નાખો એટલે તમારો જવાબ સો સો ટકા આવશે, આવશે અને આવશે જ. પણ આપણે શરૂઆતથી શરૂ કરીએ, કેલેન્ડર શું છે? હવે તમે વિદ્યાર્થી મિત્રો ખબર છે કે કેલેન્ડરમાં છે ને હકીકતમાં જોવા જાવ ને તો બે પ્રકારના વર્ષ આવે. કેવા વર્ષ આવે? એક સામાન્ય વર્ષ આવે. કેવું આવે? સામાન્ય વર્ષ. અને એક વર્ષ આવે, કેવું આવે? લીપ વર્ષ આવે. કેવું આવે? લીપ વર્ષ. હવે એમાં ફેર શું? તો કે સામાન્ય વર્ષમાં કુલ દિવસો કેટલા હોય? ત્રણસો ને પાસઠ. કેટલા? ત્રણસો ને પાસઠ. આવું નાના ધોરણમાં શીખવાડ્યું છે. અને લીપ વર્ષમાં કુલ દિવસ કેટલા આવે? ત્રણસો ને છાસઠ. શું કામ આવું આવે છે? કારણ કે ફેબ્રુઆરી મહિનામાં લીપ વર્ષની અંદર ઓગણત્રીસ દિવસો હોય અને સામાન્ય વર્ષના ફેબ્રુઆરી મહિનામાં અઠ્યાવીસ દિવસો હોય. તો અહીંયા ત્રણસો પાસઠ દિવસ કુલ થાય છે અને લીપ વર્ષમાં ત્રણસો છાસઠ દિવસ કુલ થાય છે. હવે એક વીકમાં કેટલા દિવસો હોય? તો કે સાત. એક વીકમાં સાત દિવસ હોય. તો હું શું કરું છું ખબર છે? કે આ ત્રણસો પાસઠ છે ને હું સાત વડે ભાગી નાખું છું. ત્રણસો પાસઠને આપણે સાત વડે ભાગીએ. આના વડે ભાગશો ને એટલે તમારી શેષ વધશે, સોરી ભાગફળ આવશે બાવન, અહીંયા થશે ત્રણસો ને ચોસઠ, એટલે તમારો શેષ કેટલી વધશે? એક. આનો સીધો મતલબ શું થયો ખબર છે?
કે ભાઈ ત્રણસો પાસઠ ને સાત સાતના જૂથમાં વહેંચો એટલે બાવન જૂથ કમ્પ્લીટલી વહેંચાય છે. બાવન જૂથ કેટલા વહેંચાય છે? કમ્પ્લીટલી. મતલબ બાવન અઠવાડિયા સામાન્ય વર્ષમાં આવશે, આવશે ને આવશે. હવે એક વીકમાં એક વાર એક વખત આવે તો બાવન વીકની અંદર એક વાર એક વાર આવશે, તો બાવને બાવન વીકના થઈને બાવન રવિવાર, બાવન સોમવાર, બાવન મંગળવાર એમ કરતા કરતા બાવન શનિવાર સુધી આગળ વધશું. મતલબ સામાન્ય વર્ષની અંદર બાવન વીક છે, બાવન વીક એટલે કે બાવન અઠવાડિયા છે કે જે કમ્પ્લીટ આવે છે, એટલે કે પૂર્ણ આવે છે. એનો મતલબ એવો થયો કે દરેક વાર દરેક વાર બાવન વખત તો આવશે જ, બાવન વખત આવશે જ. તો આ એક દી વધારાનો છે એનું શું? એક દિવસ વધારાનો કીધો ને, કારણ કે આપણે બાવન વીક પૂરા કર્યા ત્રણસો પાસઠ, એટલે બાવન ગુણ્યા સાત કરો તો ત્રણસો ચોસઠ આવે. અને આપણે વાત કરીએ છીએ કે સામાન્ય વર્ષમાં ત્રણસો પાસઠ દિવસ હોય તો એક દી વધારાનો આવ્યો. હવે એક દી વધારાનો છે એ રવિવારે હોઈ શકે, સોમવારે હોઈ શકે, મંગળવારે હોઈ શકે, બુધવારે હોઈ શકે, એમ કરતા કરતા શનિવાર, એટલે કુલ સાત વારમાંથી કયો વાર એક દિવસ વધારાનો છે આપણને ખબર નથી. તો હવે તમે વિચાર કરો, બધા વાર બાવન વખત તો આવી જ ગયા છે અને આ જે એક દિવસ છે કયો વાર છે આપણને ખબર નથી. મતલબ કોઈ પણ એક વાર સામાન્ય વર્ષમાં કોઈ પણ એક વાર ત્રેપન વખત આવશે, કાં તો રવિવાર ત્રેપન આવશે. જો બાવન વખત તો આવે જ છે, આ એક દિવસ વધારાનો રવિવારે આવ્યો તો ત્રેપન રવિવાર અને બાવન બીજા બાકીના વાર થઈ જશે. જો આ વધારાનો દિવસ સોમવાર આવ્યો તો ત્રેપન સોમવાર ને બાવન બાકીના વાર થઈ જશે. તો આપણને સંભાવના એમ પૂછાય કે સામાન્ય વર્ષની અંદર ત્રેપન ગુરુવાર આવેની સંભાવના કેટલી? તો આપણે ગણવું પડે, ગણવાની જરૂર નથી. ધ્યાન રાખજો, શોર્ટકટ આપું છું. સામાન્ય વર્ષમાં કેટલા વધારાના દિવસો છે? એક. તો અંશમાં એક મૂકી દેવાનો. કુલ અઠવાડિયાના દિવસો કેટલા હોય? સાત. એટલે તમારો જવાબ વન બાય સેવન આવશે. સામાન્ય વર્ષમાં કોઈ પણ વાર ત્રેપન વખત આવીની સંભાવના પૂછે એટલે તમારો જવાબ એકના છેદમાં સાત જ આવશે. કયું વર્ષ કીધું મેં? સામાન્ય વર્ષ. આ યાદ રાખજો. કદાચ તમને એમ પૂછે કે બે હજાર ને ચોવીસ, તો બે હજાર ચોવીસ સામાન્ય વર્ષ છે કે નહીં ચેક કરવું પડે ને. એ હું આ ભણાવું ને પછી કહીશ કે કોઈ પણ વર્ષને કેમ ચેક કરવું આપણે, બરાબર છે? એટલે સામાન્ય વર્ષની વાત આવે છે તો આપણો જવાબ વન બાય સેવન જ આવશે, ફાઇનલ છે, કાંઈ માથાકૂટ કરવાની જરૂર નથી, બરાબર છે? આપણે હવે આગળ વધીએ લીપ વર્ષમાં. કુલ ત્રણસો ને સાસઠ દિવસો મેં તમને કીધા. હવે આ ત્રણસો સાસઠને હું સાત વડે ભાગી નાખું છું. એ ત્રણસો છાસઠ ભાગ્યા સાત, સાત વડે હું કામ? કારણ કે એક વીકમાં સાત દિવસો હોય, આપણે વીકની સંખ્યા જોતી છે. તો અહીંયા હું ભાગાકાર કરીશ ને એટલે બાવન સત્તા ત્રણસો ને ચોસઠ, એટલે કેટલા દિવસ વધારાના આવ્યા? બે, એટલે કે બે શેષ વધ્યા, એટલે બે દિવસ વધારાના આવ્યા. એનો મતલબ એવો થયો કે લીપ વર્ષમાં બાવન અઠવાડિયા કમ્પ્લીટલી આવે છે. એટલે હું અહીંયા લખ્યું છે ને જો કે બાવન વીક પૂર્ણ, એટલે કે બાવન અઠવાડિયા સંપૂર્ણપણે આવે છે. બાવન અઠવાડિયા સંપૂર્ણ આવે છે, એટલે કે બધા વાર બાવન વખત તો આવશે જ તે. તો આ બે દિવસ વધારાના આવ્યા. હવે આ બે દિવસમાં તો કે રવિ સોમ હોય, સોમ મંગળ હોય, ક્યારે રવિ મંગળ નહીં હોય, કારણ કે વચ્ચે ગેપ ન હોય બે દિવસ વધારાના. હા, યાદ રાખજો. એટલે કાં તો એ બે દિવસ વધારાના આવ્યા એ રવિ સોમ હોય, સોમ મંગળ હોય, મંગળ બુધ હોય, બુધ ગુરુ હોય, ગુરુ શુક્ર હોય, બુધ ગુરુ હોય, ગુરુ શુક્ર હોય, શુક્ર શનિ હોય અથવા શનિ રવિ હોય, કોઈ પણ બે દિવસ હોઈ શકે છે. તો હવે એ બે દિવસ કયા હશે? તો એ જે બે વાર એક્સ્ટ્રા દિવસોમાં, એટલે કે આ બે દિવસમાં આવે છે, એ બે વાર, એટલે કે એ બે વાર જે છે એ બે દિવસ છે, એ વીકમાં, એ સોરી એ વર્ષમાં કેટલી વાર આવશે? ત્રેપન વખત આવશે. હવે દાખલા તરીકે આ બે દિવસ વધારાના છે એ દાખલા તરીકે રવિ સોમ લઈ લઈએ આપણે, બરોબર? તો આખા વર્ષમાં બાવન વીક તો કમ્પ્લીટલી આવવાના જ છે. એનો મતલબ શું કે બધા વાર બાવન વખત તો છે જ તે, પણ બે દિવસ જે વધારાના છે ને એ રવિ અને સોમ છે, એ રવિ અને સોમ છે. તો એનો મતલબ શું થયો કે રવિવાર ત્રેપન વખત આવે છે અને સોમવાર પણ ત્રેપન વખત આવે છે, બરાબર છે? તો હજી આવી એક પેર બની શકે, તો કે ભાઈ સોમવાર ને મંગળવારે બે દિવસ હોઈ શકે છે. તો સોમવાર બે દિવસ આવે, જુઓ તો એવા બે પરિણામો છે મારી પાસે. એટલે લીપ વર્ષ હોય ને, અહીંયા મેં તમને કેમ શોર્ટકટ આપ્યો કે વન બાય સેવન, સામાન્ય વર્ષમાં કોઈ પણ વાર ત્રેપન વખત આવીની સંભાવના કેટલી થાય? વન બાય સેવન થાય, બરાબર છે? તો લીપ વર્ષમાં કોઈ પણ વાર જો બે વખત, સોરી ત્રેપન વખત આવીની સંભાવના કેટલી થશે? Two by seven. શું કામ ટુ બાય સેવન? કારણ કે બે દિવસ વધારાના છે આપણી પાસે, છેદમાં સાત. શું કામ સાત? કારણ કે વીકના સાત દિવસ હોય, બરાબર છે? તો અહીંયા લીપ વર્ષની અંદર કોઈ પણ વાર ત્રેપન વખત આવે એની સંભાવના ટુ બાય સેવન અને સામાન્ય વર્ષમાં કોઈ પણ વાર ત્રેપન વખત આવે એની સંભાવના વન બાય સેવન થશે. પણ સાહેબ લીપ વર્ષ છે કે નહીં કેમ ચેક કરવું? ચાલો કરીએ. હવે આપણે જોઈએ છીએ કે લીપ વર્ષ કેમ નક્કી કરવું. આપણો હવે મુદ્દો એ બની રહ્યો છે કે લીપ વર્ષ નક્કી કઈ રીતે કરવું. તો કંઈ નથી કરવાનું. શું કરવાનું લીપ વર્ષ નક્કી કરવા માટે? તો પહેલું કામ કરવાનું કે જે વર્ષ આપ્યું છે ઓગણીસો સુડતાલીસ, ઓગણીસો પચાસ, બે હજાર પચાસ, ત્રણ હજાર પચાસ, ગમે એ વર્ષ આપ્યું છે, જે વર્ષ આપ્યું છે તેના છેલ્લા બે અંકને છેલ્લા બે અંકને ચાર વડે ભાગવા. કેટલા વડે? ચાર વડે ભાગવા અથવા ભાગાકાર કરવો. જો શેષ ઝીરો આવે, જો શેષ ઝીરો આવે તો તે વર્ષ લીપ વર્ષ હોય. શું હોય? તો તે વર્ષ લીપ વર્ષ હોય.
દાખલા તરીકે બે હજાર ને વીસ, આ લીપ વર્ષ છે કે નહીં ચેક કરીએ. જો છેલ્લા બે અંક, છેલ્લા બે અંકને ચાર વડે ભાગો એટલે કે વીસ ભાગ્યા ચાર, ચાર પંચા વીસ, શેષ ઝીરો આવી. હા, મતલબ કે બે હજાર વીસમું વર્ષ છે એ લીપ વર્ષ છે, બરાબર છે. દાખલા તરીકે સોળસો, આ લે લે ડકો થઈ ગયો. હું ડકો થઈ ગયો? તમે તો એમ કહો છો કે ભાઈ જે વર્ષને લીપ વર્ષ છે કે નહીં ચેક કરવું છે તો છેલ્લા બે અંકને ચાર વડે ભાગવાની ભાગવાના, જો શેષ જીરો આવે તો તે વર્ષ લીપ વર્ષ હોય, પણ અહીંયા છેલ્લા બે અંક તો જીરો જીરો છે, કરવું હું કાંઈ નહીં. છેલ્લા બે અંક જીરો છે તો આગળના બે અંકને ભાગો. પહેલી પ્રાયોરિટી છેલ્લા બે અંકને આપવાની. એ છેલ્લા બે અંક જીરો છે તો આપણે આગળ છૂટકો નથી, આગળના બે અંકને ભાગો. તો ભાઈ સોળ ભાગ્યા ચાર કરું છું, ચોકે ચોકે સોળ આવે છે. હા ભાઈ, શેષ જીરો છે એટલે કે આ સોળસોમું જે સાલ છે એ લીપ વર્ષ છે, એટલે કે ત્રણસો ને છાસઠ દિવસ ધરાવે છે. એક આપણે લઈએ દાખલા તરીકે અત્યારે જે હાલે છે એ બે હજાર ને ચોવીસ, બે હજાર ને ચોવીસમાં છેલ્લા બે અંકને આપણે બે ચાર વડે ભાગીએ તો ભાઈ ચાર છ ને ચોવીસ, શેષ જીરો આવે. એનો મતલબ એવો થયો કે બે હજાર ને ચોવીસ છે ને એ લીપ વર્ષ છે, બરાબર છે વિદ્યાર્થી મિત્રો? તો હવે આપણને ખબર પડી ગઈ લીપ વર્ષ કેમ નક્કી કરવું. તો આની ઉપરના દાખલા છે, આપણે જે તે સમયે આવશે એ તે સમયે હું તમને શીખવાડતો જઈશ. મતલબ આપણે એક વસ્તુ કન્ફર્મ શીખી, શું શીખી? જો સામાન્ય વર્ષ હોય ને તો સામાન્ય વર્ષમાં કોઈ પણ વાર ત્રેપન વખત આવે એની સંભાવના તમારે આંખો બંધ કરીને વન બાય સેવન લખી નાખવાની. અને લીપ વર્ષની અંદર લીપ વર્ષની અંદર કોઈ પણ વાર ત્રેપન વખત આવે એની સંભાવના પૂછાય એટલે તમારે આંખો બંધ કરીને ટુ બાય સેવન લખી નાખવાની. આ જ જવાબ આવે છે, બરાબર છે? થોડીક ચર્ચા કરીએ આગળ. આપણે જાન્યુઆરી માસના એકત્રીસ દિવસો હોય, વધારાના દિવસો ત્રણ હશે. ફેબ્રુઆરી માસના અઠ્યાવીસ દિવસો હોય, વધારાના દિવસો ઝીરો હશે, કારણ કે સાત ચોક અઠ્યાવીસ, શેષ ઝીરો આવે. ફેબ્રુઆરી માસમાં જો ઓગણત્રીસ દિવસો હોય તો વધારાના દિવસો એક આવે. એવી રીતે આખું લિસ્ટ આપેલું છે વિદ્યાર્થી મિત્રો, જાન્યુઆરીથી લઈને ડિસેમ્બર સુધીનું. હવે તમને એવું પૂછે કે ફેબ્રુઆરી માસમાં પાંચ રવિવાર આવે એની સંભાવના કેટલી, તો ડખો એ ચડી જઈએ આપણે કે ફેબ્રુઆરી મહિનામાં તો આપણને બે દિવસ આપ્યા છે, ક્યારે અઠ્યાવીસ ક્યારે ઓગણત્રીસ, તો તમને સાલવારી આપી છે. કોના માટે? ફક્ત ફેબ્રુઆરી માટે આવું ચેક કરવાનું, બાકી નહીં કરવાનું. અને પાંચ વાર શું કામ? તો કે પાંચ વાર એટલા માટે કે કોઈ પણ માસ હોય ને એમાં એકત્રીસ દિવસ છે, કાં તો અઠ્યાવીસ છે, કાં તો ત્રીસ છે, વીકમાં સાત જ દિવસ આવે. તો હું જે કુલ દિવસો છે ને, કુલ દિવસો એને સાત વડે ભાગી નાખું એટલે ઉપર ભાગફળમાં ચાર જ આવશે. કોઈ પણ મહિનો લઈ લ્યો, કોઈ પણ મહિનો લઈ લો, ભાગફળમાં કેટલા આવશે? ઉપર ચાર, મતલબ એ મહિનામાં ચાર અઠવાડિયા સંપૂર્ણ આવશે, મતલબ બધા વાર ચાર વખત તો આવશે જ તે. અને આ રહી વધારાના દિવસોની વાત, તો વધારાના દિવસો જેટલા હશે એમાંથી એટલા એટલા વાર પાંચમી વાર આવશે. તો જો તમને કોઈ બી મહિનાની સંભાવના પૂછશે ને કેલેન્ડરમાં, તો એમાં કોઈ પણ વાર પાંચ વખત આવે એની સંભાવના પૂછશે. તો એમાં શું કરવાનું? વધારાના દિવસો મેં તમને લખીને આપ્યા, જુઓ કયા મહિનામાં કેટલા વધારાના દિવસો હોય લખીને આપેલા છે, અંશમાં મૂકી દેવાના, છેદમાં સાત. દાખલા તરીકે હું એમ કહું કે જુલાઈ મહિનામાં પાંચ રવિવાર આવે, તો જુલાઈ મહિનામાં વધારાના દિવસો કેટલા છે? ત્રણ. તો અંશમાં ત્રણ મૂકી દો અને છેદમાં સાત જ આવે. તો જુલાઈ મહિનામાં પાંચ રવિવાર આવે એની સંભાવના કેટલી થાય? થ્રી બાય સેવન થાય. આટલું ક્લિયર છે? તો બસ આપણે આ જ કરવાનું છે. શું કરવાનું છે કે તમને જે મહિનો કીધો છે એ મહિનાના વધારાના દિવસો છેદમાં સાત. હવે આ વધારાના દિવસો કદાચ ગોખવાની ને તો હાલે, હું કામ આપણને કુલ દિવસો ખબર છે, હાથ વડે ભાગી નાખો, જે શેષ વધશે આપણે વધારાના દિવસો આવશે. તમને એમ કે ડિસેમ્બર મહિનામાં પાંચ સોમવાર આવે, તો ડિસેમ્બર મહિનામાં ત્રણ વધારાના દિવસો છે. વાર ગમે એ પૂછે, મહિનો યાદ રાખવાનો કયો મહિનો પૂછ્યો છે. તો ડિસેમ્બરમાં ત્રણ ત્રણ સોમવાર આવવાની સંભાવના કેટલી, સોરી પાંચ સોમવાર આવવાની સંભાવના કેટલી? તો કે ભાઈ ત્રણના છેદમાં સાત. ધ્યાન ક્યાં રાખશો? ફેબ્રુઆરી મહિનામાં, કારણ કે ફેબ્રુઆરી મહિનો પૂછશે ને તો એ લોકો સ્પષ્ટતા કરશે કે લીપ વર્ષ ગણવાનું છે કે નથી ગણવાનું. શું કામ? કારણ કે ફેબ્રુઆરીમાં જો લીપ વર્ષ ન હોય ને તો અઠ્યાવીસ દિવસ હોય, અને જો લીપ વર્ષ હોય તો ઓગણત્રીસ દિવસ હોય. તો એનો મતલબ શું છે? હું તમને એક સવાલ બનાવી દઉં. જો કેવો સવાલ ખબર છે કે તમને એવું પૂછવામાં આવે કે વર્ષ બે હજાર ને તેરના ફેબ્રુઆરી માસમાં ફેબ્રુઆરી માસમાં પાંચ સોમવાર આવે એની સંભાવના. સોમવારની જગ્યાએ ગમે પૂછી શકો, આપણે કાંઈ એવું પડ્યું નથી, વાર ગમે એ હોય, આપણો જવાબ આપણને ખબર હોય શું જવાબ આવે. તો હવે બે હજાર તેર લીપ વર્ષ છે કે નક્કી કરો. તો ભાઈ મને ખબર જો છેલ્લા બે આંકડાને ચાર વડે ભાગતા શેષ ઝીરો વધતી નથી, કારણ કે ચારના ઘડીએ એમ તેર ન આવે, મતલબ કે આ લીપ વર્ષ નથી. તો લીપ વર્ષમાં ફેબ્રુઆરી, જો લીપ વર્ષ નથી અને ફેબ્રુઆરી મહિનામાં કેટલા વધારાના દિવસો છે? ઝીરો. એનો મતલબ શું થયો કે બે હજાર તેરના ફેબ્રુઆરી માસમાં પાંચ સોમવારની સંભાવના કેટલી થાય? વધારાના દિવસો છેદમાં સાત, ઝીરો છેદમાં સાત, જવાબ શું આવે? ઝીરો. બહુ સિમ્પલ છે મિત્રો, બરાબર છે વિદ્યાર્થી મિત્રો? તો આપણે ઘણી બધી ચર્ચાઓ કરી આજના વિડીયોમાં, આપણે ઘણું બધું આગળ પણ ભણવાનું છે. ઇન શોર્ટ આપણે આજના વિડીયોમાં શું ભણ્યા જોઈ લઈએ. આજના વિડીયોમાં આપણે શું જોયા? પત્તાની રમત જોઈ, કેલેન્ડરની સંભાવના જોઈ અને અગત્યના કેટલાક પરિણામો, એટલે કેવા પરિણામો કે મેં તમને કેલેન્ડરમાં કીધા કે કેવી રીતે શું કરવું, બરાબર છે વિદ્યાર્થી મિત્રો? તો આજના દિવસમાં આપણે આજના વિડીયોમાં આટલું રાખીએ છીએ. જો તમને તમારા મિત્રો હોય કે જે અમારા સુધી નથી પહોંચેલા અને આવું ભણતા નથી, તો એમને પણ આ વિડીયો શેર કરો. અને આના આગળના વિડીયો મેં તમને જેમ પહેલાં વાત કરી એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ઉપરાંત આજે મેં કાંઈ જે કાંઈ ભણાવ્યું છે એ બધાની આ માર્કર, સોરી આ બોર્ડની શું કહેવાય, પીડીએફ. શું પીડીએફ? તો આખી મારા બોર્ડ વર્કની પીડીએફની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો એની ઉપર ક્લિક કરીને આખું મારું બોર્ડ વર્ક તમે જોઈ શકો છો અને મેળવી શકો છો એની ટાઈમ. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આવતા લેક્ચરમાં આ ચેપ્ટરના ઉદાહરણો જોવાના છે, બરાબર છે વિદ્યાર્થી મિત્રો? તો ત્યાં સુધી તૈયાર રહ્યો. ધન્યવાદ.